જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, વ્લોગમાં શું ચેલેન્જ કરવાના અને કઈ રીતનો વ્લોગ હ તો હું તમને સમજાવી દઉં. હેડો બોલો ભાઈ, અને આમ નહીં લેતા હો. મોટું ગોળ રાઉન્ડ કરી દીધું આપણે. પહેલા તો કેમેરામેન રાઉન્ડ બતાવી દો. તો મિત્રો, બે બે ની જોડી રહ્યા અને બે મિનિટનો ટાઈમ રહ્યા અને આ રીતે આપણા લીલાજી ફિક્સ રહ્યા અને એમના હાથમાં છે ગદ્યા. જુઓ તમે, તો આ ધોકું લઈને આર્યા ઊભા રહ્યા અને બે માણસ હશે જેના બે મિનિટનો ટાઈમ આલવામાં આવશે, એ આ રાઉન્ડ બહાર નહીં જઈ શકી અને જેને પહેલા આ ધોકું અડાડી દે આઈ રહ્યા એ રાઉન્ડની બહાર. બરાબર?
બરાબર.
તો મિત્રો, બહુ મજા આવશે. આ બાજુ આવી જાઓ. હવે આપણે ટોટલ આઠ જણા છીએ. લીલાજીને ફિક્સ રાખ્યા અહીં આ રીતના રહેવામાં અને પોપટલાલ શૂટિંગ કરી એટલે એમની પણ ચિઠ્ઠી અહીં બનાવી દીધી છે, તો એમને પણ જેના સાથે નંબર મેચ થાય એ રાઉન્ડમાં આવી જાય. બરાબર? ચિઠ્ઠીઓ ઉલાડી દો, નંબર મેચિંગ કરી દઈએ. કુના કુના હંગાત જોડી બને લઈ લો એક એક બધા. પોપટલાલની પડી રાખ.
ચોથો નંબર.
ચાર નંબર.
પહેલો નંબર.
પહેલો નંબર.
બોલું ભાઈ, ત્રણ નંબર ભાઈ મારી ને બોલું ભાઈ ની
ત્રણ નંબર. મૂન શક્તિ.
હું અને નિકુલ.
હા ભાઈ, આઈ જા.
મારો બે નંબર.
તો બે નંબર પોપટલાલ.
પોપટલાલની જોડી અને લાલપાની.
પહેલા નંબરે કોણ? તમે બે આયા.
આ બે જણા.
બીજા નંબરે લાલભા અને પોપટલાલ. ત્રીજા નંબરે
આપણે બે.
તમે ચોથા નંબરમાં અમે.
આપણે બે. હા, તો મિત્રો જોતા રહેજો, વ્લોગમાં બહુ મજા આવશે. તો મિત્રો, પહેલા રાઉન્ડમાં આયા હી આ બાજુ જેઠાલાલ અને નિકુલ. લીલાજી તૈયાર હો ને?
હા, તૈયાર.
સ્ટાર્ટ કરો ને એટલે તમે તાર કોરંડામ ફરીને ગોતી ગોતીને મારો. હાલ ઉભા રહેજો, આ બાજુ આવી જાઓ કેમેરામેન આપડા. તમે સ્ટાર્ટ. અને તમે બધા વાર રાખજો, આર્યા કોરંડાની બહાર ના નીકળી જાય.
બાર જાહો, પાછા વાળો, પાછા પાછા.
એ બાર પાછો આય, પાછો આય.
હા, અંદર આવો એમ.
હા, ઓમ ફરો.
આમને કહેવાની છૂટ રાખીએ, બહાર જતા રહી તો પછી પેલા તો જીતી જવાના, એટલે આયા બહાર જાય તો આપણે હાથે ઝાલીને અંદર લાવશું. વાંધો હું શું લ્યા, મને ના દઈ દેતા.
બાર જાઓ બાર. મોય મોય.
મય આવો હાય.
લીલાજી ફરવા રાખો ચાલીસ સેકન્ડ.
તમે ફરો.
એક મિનિટ લીલાજી, એક મિનિટ સુધી હજી તમે એક જણાને અડાડ્યું નહીં.
આઉટ નહીં કરી ચાલી.
એક દસ.
તારા કે બાજુ હોઈ ગયા.
ચેડી હોય તો આગળ.
તમારા છે.
આ હોય, આ બાજુ બોલ્યો.
અલે આટલો જોરથી ના દેહો, ચેક ને બે ભન કરી દેહો તમે. ખાલી ફેવરો ચાલુ રાખો, ચાલુ રાખો. સ્ટોપ સ્ટોપ.
રાઉન્ડ બહાર નહીં જવાનું.
બે મિનિટ થઈ ગઈ.
અમે જીતી ગયા.
ખોલો હવે.
યા.
મિત્રો, બે મિનિટનો કમ્પ્લીટ સમય થયો, પણ આ લીલાજી આ બે માં એકે અડાડી કે નહીં, એટલે હાલ તો આ જોડી વિજેતા હા. હવે જોઈએ બીજી જોડી આવે હ, એ જીતે હ કારે હ. તો મિત્રો, બીજા રાઉન્ડ ની જોડી આવી હ ભુખડભાઈ ની પોપટલાલ ની. રેડી બે જણા?
હા, રેડી.
તો મને બહાર નીકળી જવા દ્યો. સ્ટાર્ટ.
રેડી.
હાવ ટાઈમ ચાલુ થઈ ગયો. ફરવાનું ચાલુ રાખો તમે. હા, એમ ફરતા રહો.
ગભરાવો નહીં, બહાર જતા રહ્યા મેલવા આવશે બહાર અંદર.
હા, તમે ગભરાહો નહીં.
હા,
લે આ બાજુ આય કે આ બાજુ આય.
વર રાખજો, વર રાખજો. પેલી કવચ નીકળી ગયું. હા, ખાલી એકલો ધોકો. વર રાખજો. અલા લીલાજી, આજ તો ભમાવો યાર, વગાડજો કોકને.
આ બાજુ, આ બાજુ, પાછા આવો, પાછા.
આ બાર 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 ને હારી ગયા. હા, અહીં અંદર જો.
હા, બરોબર.
એક મિનિટ.
હા, પાડ્યો, પાડ્યો, પાડ્યો,
આ અડાડી અડાડી અડાડી. ના ના, ભુખડભાઈ નડી.
પાડ્યો, પાડ્યો, પાડ્યો.
વાન જોડી જી, વાન જોડીમાં ભુખડભાઈ નડી ગયું ધોકું, એટલે વાન જોડી આ રાઉન્ડ જીતી કે નહીં?
તો મિત્રો, ત્રીજા નંબરની જોડી સહદેવ અને ભોલુભાઈ ની આવી ગઈ હે. રેડી બે જણા?
આવ ready.
Lilaji ready?
Ready.
Start. Out out.
અલ્યા ભોલા, હું કરી યાર.
સડત્રીસ સેકન્ડમાં ભોલુભાઈ ને પાડ્યા.
તો મિત્રો, અમારી જોડી કોઈ જીતી કે નહીં, હવે જોઈએ ચોથા રાઉન્ડ ની જોડી આવે એ જીતા કાર. હાલ બે બે જોડીઓ આવી છે, બીજા ત્રીજા નંબરની આઉટ થઈ ગઈ, પહેલા નંબરની જીતેલી. હા, હવે છેલ્લી જોડી. હા, આવી ગયો. હાલો ભાઈ,
હેલો તાન શક્તિ, હેલો આપણે.
તો ચોથા નંબરની જોડીમાં બા અને શક્તિ આવી ગયો. રેડી બે જણા?
હા,
હવે રેડી અમે.
Lilaji ready?
Ready.
Start.
લીલાજી આઉટ કરો, આઉટ કરો ગમે ના. થોડું થોડું રહી ગયા બા. એ ફસાણો એક આધો યા.
હા હા, જોજો પાટાડી બહાર ના જવા જોવો.
હા, એ વાર રાખજો.
હા,
એક પોત્રી આયા સેજ સેજ રહી જાય મિત્રો.
ત્રણ વખત રહી ગયા, ત્રણ વખત. હા હા હા, ચોથી વખત રહી ગયા.
હા, એક પિસ્તાલીસ, પંદર સેકન્ડ વધ્યા આવી. એક પચાસ, એક પંચાવન, પોત્રીસ સેકન્ડ શક્તિ. સ્ટોપ. વાહ ભાઈ વાહ, ત્રણ ચાર વખત મિત્રો રહી ગયા, પણ બે માં એકે આઉટ થયા નહીં. સેજ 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 રહી જતું હતું. લીલાજી આમ હાલ અડાડું હાલ અડાડું થઈ રહ્યા હતા, પણ બે એવા દોડતા હતા ને બે માં એકે આઉટ થયા નહીં. તો મિત્રો બે જોડીઓ જીતી, પહેલા નંબરની અને ચોથા નંબરની. એટલે આવી બે જોડીઓને તો ઇનામ અપાય નહીં. એ બંને જોડી વચ્ચે સેમી ફાઇનલ ના ફાઇનલ જ થા અને ચાર જણા રાઉન્ડમાં રહી અને ચારમાં આમની જોડીના માણસો નડે પહેલા નંબર વાળાની કે ચોથા નંબર વાળા જોડીને ગમે માણસને અડે તો એ જોડી આઉટ કેવરા. હા, તો ફાઇનલ રાઉન્ડ જોવાની બહુ મજા આવશે, બ્લોગ જોતા રહેજો. તો મિત્રો ફાઇનલ રાઉન્ડમાં બે જોડીઓ આવી, બાની જોડી અને જેઠાલાલની જોડી. જો મારી વાત સાંભળો ભાઈ, તમારી જોડી માણસને અડી જાય ને તો તમારી જોડી બહાર થઈ જાય, તમારી જોડીના માણસને અડ્યું તો તમારી જોડી બહાર થઈ જાય, બરાબર?
Ready ready.
તમે તૈયાર લીલાજી?
રેડી.
તો હેડો કેમેરામેન આપણા બહાર બહાર જઈને ચાલુ કરીએ. અને બોલો લાલબા, વાર રાખજો, પાટાની નજીક કોઈ આવે કે પાટાની બહાર જાય, નજીકમાં તો વાંધો નહીં, પણ જો કોઈ બહાર જાય તરત આઉટ આપી દેજો, બરાબર? સ્ટાર્ટ કહું એટલે હો લીલાજી, સ્ટાર્ટ. દસ સેકન્ડ, પંદર સેકન્ડ,
હા હા, આ બાજુ હું છું.
વીસ સેકન્ડ, ત્રીસ સેકન્ડ, ચાલીસ સેકન્ડ.
હું શું? હમ, આ ભોલો એ તો વચ્ચે વચ્ચે આવે. હ,
એ વાર રાખવા ઉભા. બોલું ભાઈ મિત્રો ચેતા નહીં, બાર હતા તોય કે જોજે મને ના દઈ દે. અલા હું પંચાવન સેકન્ડ,
મોટું તો ગાયબ થઈ ગયા.
એક મિનિટ.
કાયો કા ફરો, ધીમા કેમ ફરો હો?
હવે ખાસ વાર રાખજો. એક દસ. લીલાજી સ્પીડ વધારી એટલે. આઉટ આઉટ આઉટ. વાહ ભાઈ વાહ, ભાઈ એમની જોડી જીતી ગઈ.
જીત્યો.
જેઠાલાલ લીલાજી અડાડી દીધું આ ધોકું, એટલે આમની જોડી બહાર થઈ ગઈ.
જીતી ગયા.
ખુલ આવી બોલું ભાઈ આમને
અરે યાર, હું કરું
થોડું થોડું
લે સ્ટોપ કરી.
તમે તો.
રહી ગયું યાર, શું કરું?
અરે યાર, તમે હું
તો મિત્રો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. બા અને શક્તિની જોડી જીતી હ, તો આપણે એમને ઇનામ આપી દઈએ બસો રૂપિયા. લ્યો બા,
લાવ બા, મારા સો રૂપિયા
હાલે હાલે, શાંતિ તો રાખી.
નકર તમે ઘેર લઈને નાહી ગયો.
ના જાવ યાર, શાંતિ રાખ તું.
આપશે આપશે આપશે, ટેન્શન ટેન્શન ના લ્યો તમે.
બિચારે મહેનત કરીએ બા જોરદાર, બરોબર?
હા, તે હાલવાના ભાઈ, કોણ ના પાડે?
હા, એટલે સો રૂપિયા હાલ દે.
હા, હાલી હાલી, આપણે બે ભાગ પાડી લે.
હા, તમે તમારી રીતે ભાઈ જોઈ લેજો. હા, તો મિત્રો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર અને પોંચો પાટણ વ્લોગ્સ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.